કરવાની વાત છે. આ હનુમાનજી મહારાજ રામચંદ્ર ભગવાનને વનમાં મુલાકાત થઈ, સુગ્રીવ પાસે મિત્રતા કરાવવા માટે જ્યારે રામ અને લક્ષ્મણને હનુમાનજીએ પોતાની પીઠ ઉપર બેસાડ્યા અને હનુમાનજી મહારાજ પોતાની પીઠ ઉપર બેસાડ્યા અને હનુમાનજી મહારાજ જય શ્રી રામ કરીને ઉડ્યા. શું બોલ્યા ખબર? જય Shri Ram. This is my શ્રોતા. આ વચ્ચે વચ્ચે આ મારા માટે, આ મારા માટે નહીં, આ બીજા આવે ને જ્યારે ત્યારે પરફોર્મન્સ કરવાનું છે. હનુમાનજી મહારાજ ઉડ્યા તે રામચંદ્ર ભગવાન હનુમાનજીને કહે, આ તમે આટલા બધા જાઓ છો એકસો ને વીસની સ્પીડમાં, આ ઓવર સ્પીડ નો કહેવાય? આમાં ક્યાંક અમે પડી જાય તો? તો કે બે બે હાથ શેના માટે આપ્યા છે, માથું પકડી રાખો. એમ તો કહેવાય નહીં કે બે હાથે આશીર્વાદ આપો. તો કે હનુમાનજી અમે એક આદિ નારાયણ, એક શેષ નારાયણ, લક્ષ્મણજી શેષ નારાયણ, આદિ નારાયણ, આ બબે નારાયણને ઉપાય છે, પડી જવાની બીક નથી લાગતી? હનુમાનજી મહારાજ કે મને જરાય બીક નથી લાગતી, કારણ કે હું પડું તો તમે બેય પડો, એટલે હવે તમને ચિંતા છે કે હું પડું કે ના પડું એની. એમ જેને ભગવાનને પકડી લીધા, જેને ભગવાનને સાચવી લીધા, ભગવાન એને સાચવી લે. એટલે કહેવામાં આવ્યું છે, હરીને ભજતા હજુ કોઈની લાજ જતા નથી જાણી.
જોવો ને, સોનાનો મહિમા છે એટલે રેઢું મૂકતા નથી, પણ ભગવાનનો હજી એટલો મહિમા નથી એટલે ક્યાંક બહાર ગામ જવું હોય ને ત્યારે તાળા માર દે છે. તે ભગવાનને ગુંગળામણ નહીં થતી હોય? આખા ઘરમાં ભગવાનનું સ્થાન ક્યાં હોય ખબર? સીડી નીચે. ઘણાની ઘરે અમે જાય ને કે ઠાકોરજી ક્યાં? તો કે હાલો સીડી નીચે. આખા ઘરના મચ્છરાની જ્યાં મિટિંગ થતી હોય ને ત્યાં ભગવાન હોય. શું કામ આવું થાય છે? રસોડામાં તમે કેટલી વાર રહો છો, વઘાર કરો તો બારીયું ખોલ નાખો છો, કારણ નથી મજા આવતી. તે ઠાકોરજીને તમે અહીંયા રાખ્યા છે કેમ થતું હોય છે? આ ચિંતનનો વિષય છે. મહિમા થાય ને, દેહની જેટલી ચિંતા છે એટલી ઠાકોરજીની થાય. આ વસ્તુ કડવી છે, પણ શાસ્ત્ર શું કામ કરે છે? અચ્છા, કોઈ પેટ્રોલનો ટાંકો ભરીને આમ રોડ ઉપર જાતો હોય, એનો ટાંકો પાછળથી લીકેજ હોય તો એને ખબર ન હોય, એ તો જાતો હોય, પણ એના મનમાં શું હોય? આખો ટાંકો ભરેલો છે. પણ આપણી ગાડી પાછળ જાતી હોય, આપણને ખબર છે કે ટાંકો લીકેજ છે, આપણે ઓવરટ્રેક કરીને એને કહી કે લીકેજ છે તો એને ખબર પડે, નહીં તો પડે નહીં. તો અહીંયા જાય ત્યાં ટાંકો ખાલી હોય, આખો ફેરો વ્યર્થ જાય. એમ આપણને એમ છે કે અમે તિલક ચાંદલા કરીએ છીએ, સવારે પૂજા કરીએ છીએ, સત્સંગી કહેવાઈએ છીએ, આપણો ટાંકો ફૂલ છે, આપણે અક્ષરધામમાં પહોંચી જઈશું. પણ જે લીકેજ છે ને એ લીકેજ આપણને શાસ્ત્ર બતાવે છે કઈ જગ્યાએ લીકેજ છે. શાસ્ત્ર સિવાય કોઈ ઉધાર નથી. અમેરિકાની અંદર એવી ઓફર કરવામાં આવી કે નાનામાં નાની મૂવી બનાવો, ફિલ્મ, જેની મૂવી સૌથી નાની અને પાછી વાસ્તવિક જીવન સાથે એને સંબંધ હોવો જોઈએ. બે વસ્તુ, નાનામાં નાની અને વાસ્તવિક જીવન સાથે એ મૂવીને સંબંધ હોવો જોઈએ. એને આપણે બેસ્ટ મૂવીનો એવોર્ડ આપશું. વાસ્તવિક જીવનની સાથે સંબંધ એટલે શું? આ તમે ટીવીમાં જોવો ને તો બબે મિનિટે કપડાં બદલી જાય. વાસ્તવિક જીવનમાં એ પોસિબલ છે બબે મિનિટે કપડાં બદલવાનું?
અચ્છા, કોઈ ગીત વાગે છે, ચાલો એક જ ગીતમાં બે મિનિટમાં કુરુ મનાલીમાં છે, બે મિનિટમાં સિંગાપુરમાં છે, બે મિનિટ પછી મલેશિયામાં છે. આ બબે મિનિટમાં આટલું ટ્રાવેલિંગ વાસ્તવિક જીવનમાં પોસિબલ છે? તો એ વાસ્તવિક જીવન સાથે મેચ કરતી નથી સ્ટોરી. એટલે આની શરત એ છે કે વાસ્તવિક જીવન સાથે એને સંબંધ હોવો જોઈએ. અને પાછી નાનામાં નાની, એમાં એક ભાઈને બેસ્ટ મૂવીનો એવોર્ડ મળ્યો. કેટલા મિનિટની ખબર છે? મિનિટની નહીં, પિસ્તાલીસ સેકન્ડની મૂવી જોઈ છે આજ સુધી ક્યારે મિત્યા? પિસ્તાલીસ સેકન્ડની મૂવી. શું હતું તમને કહું, સાંભળો. એક માણસનું એક્સિડન્ટ થયું, ગાડીમાં બેસાડીને હોસ્પિટલ લાવ્યા, ફટાફટ એને ઓપરેશન થિયેટરમાં લઈ ગયા, રેડ લાઇટ થઈ ગઈ, સિરિયસ. થોડી વારમાં ગ્રીન લાઇટ થઈ ગઈ, હવે કેસ નોર્મલ છે. અને પછી જે માણસ સૂતો સૂતો એ ઓપરેશન રૂમમાં ગયો હતો ને એ ચાલીને બહાર નીકળો, ચાલતો ચાલતો બહાર નીકળો, સગાવાલા કર્યો. અહીંયા ચાલીસ મિનિટ ચાલીસ સેકન્ડ પૂરી થઈ ગઈ. હવે કેટલી વધી? હે, ખાલી જય માટે જ નથી હો, બધી વસ્તુ માટે છે. પાંચ સેકન્ડ વધી. એમાં શું થયું? આ લોકો જો ઓપરેશન કમ્પ્લીટ કરીને જે દર્દી બહાર આવ્યો છે પગે ચાલી, એને હોસ્પિટલના આંગણાની અંદર, પ્રાંગણની અંદર લઈ ગયા. એટલામાં એક ગાડી આવી, ગાડીનો પાછળનો ગ્લાસ ખુલ્લો, એમાંથી એક માણસે એકે ફોર્ટી સેવન ગન બહાર કાઢી, બે ગોળી છોડી, અને અત્યારે જે સાજો થઈને બહાર આવ્યો હતો એ માણસ ત્યાં ત્યાં મરી ગયો. મૂવી પૂરી.
આમાં નથી ડાયલોગ, આમાં નથી સંગીત, આમાં નથી લવ સ્ટોરી, આમાં નથી ગીત. આવી મૂવીમાં મજા આવે? હવે આમાં વાસ્તવિક જીવન સાથે મેળ ખાય એવું શું છે ગોતો છે કઈ? પણ આને જે એવો ને પાછળ એક વાક્ય લખ્યું હતું ને એના કારણે મળ્યો. અને એ વાક્ય શું લખ્યું હતું? Half of world is ready to save you and half of the world is ready to shoot you. आधी दुनिया आपको बचाने के लिए तैयार है और आधी दुनिया आपको मारने के लिए तैयार है। ये मैसेज और ये वास्तविक जीवन के साथ बहुत तालमेल करता है। જેટલી ઝડપથી દુનિયામાં દવાઓ બને છે ને એ બચાવવા માટે છે, એટલી જ ઝડપથી ડ્રગ્સ, દારૂ, આ બધી બરબાદ કરવા વાળી વસ્તુઓ, મારવા વાળી વસ્તુઓ એ એટલી જ સ્પીડમાં વધે છે. આપણી રક્ષા કરવા માટે જેટલા સિપાહીઓ મિલિટરીમાં ભરતી થાય છે એટલા આતંકવાદીઓ પણ ભરતી થાય છે. એક બચાવવા વાળા છે, એક મારવા વાળા છે. એવી રીતે માયા છે ને, માયા એ આપણને મારવા માટે તૈયાર છે. અને જ્યારે શાસ્ત્ર, સંત આ બધા આપણને બચાવવા માટે તૈયાર છે. એટલે આ શાસ્ત્ર આપણને બચાવવા માટે છે. અને એ શાસ્ત્રનું મહાત્મ્ય મુક્તાનંદ સ્વામી લખે છે. જુષ્ટો મુક્ત ગણેર્નિજાક્ષર પદે દિવ્યાકૃતિ
દિવ્યાકૃતિ સાદરમ
યો
યો ભક્તો પ્રકટી બભૂવ દયયા
ધર્માજન
ધર્માજન શ્રેયસે
શ્રેયસે અત્રોન્મૂલયિતું ત્વધર્મમવિતું
અત્રોન્મૂલયિતું ત્વધર્મમવિતું
સાધુંશ્ચ ધર્મં શુભમ
સાધુશ્ચ ધર્મં શુભમ
ધ્યાયેતં
હરમીશ્વરેશ્વરમહં સદ્બુદ્ધિદં સર્વદા.
મુક્તાનંદ સ્વામી
બુદ્ધિદં
ભગવાનનું સ્મરણ કરી આ શાસ્ત્રના રચયિતા તો શતાનંદ સ્વામી છે, પણ આનું મહાત્મ્ય મુક્તાનંદ સ્વામી લખે છે. બીજાના ગ્રંથના વખાણ કરવા ને બહુ કઠિન હોય છે. હા, પોતાના સાધુના વખાણ તો બધાય કરે, પણ બીજાના સાધુના વખાણ કરવા એ કઠિન હોય છે. પોતાના સંપ્રદાયને તો બધા વખાણ કરે. આવો આપણી વચ્ચે દાદાના પરમ પૂજ્ય શાસ્ત્રી હરિપ્રકાશ સ્વામી આપણી વચ્ચે પધાર્યા છે, તેમજ કોઠારી સ્વામી પણ આપણી વચ્ચે પધાર્યા છે, વિવેક સાગર સ્વામીજી.
હો સંત પરમ હિતકારી જગત માહી, સંત પરમ હિતકારી. ઓ સંત પરમ હિતકારી જગત માહી, સંત પરમ હિતકારી. પ્રભુ પદ પ્રગટ કરાવત પ્રીતિ, પ્રભુ પદ પ્રગટ કરા પ્રીતિ, ભરમ મિટાવત ભારી. ઓ ભરમ મિટાવત ભારી. જગત માહી સંત પરમ હિતકારી.